સમગ્ર દેશ અને રાજ્ય સહિત સુરત પોલીસ દ્વારા સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જ્યારે વિવિધ સાંસ્કૃતિક ઝાંખીઓ સાથે શહેર પોલીસના ડોગ દ્વારા સલામી આપવામાં આવી હતી, તેમજ અશ્વ રાઇડર દ્વારા કરતબ બતાવવામાં આવ્યા હતા તથા વિવિધ પ્લાટૂન દ્વારા પરેડ પણ કરવામાં આવી હતી. સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે નિવેદન આપી સુરત એ મિની ભારત તરીકેની ઓળખ ધરાવે છે. અઠ્ઠાવીસ રાજ્યોના ચાલીસ લાખ લોકો અહીં વસવાટ કરે છે. દરેક પોલીસ સ્ટેશનમાં હેલ્પ ડેસ્ક શરૂ કરાશે. સાથે સાથે ડ્રગ્સ સામેની લડાઈ વધુ તીવ્રતાથી લડીશું અને નશાના સોદાગરો સામે સખતથી સખત કાર્યવાહી કરી પ્રજાને નશાના દલદલમાં ધકેલાતા નશાખોરોની પ્રોપર્ટી સીલ કરી ડિમોલેશન કરાશે. તેમજ સાયબરના તમામ ગુનાઓને શોધવામાં સુરત પોલીસ સક્ષમ બની સાયબર સંજીવની ઝીરો પોઈન્ટ ટુ અંતર્ગત પચીસ લાખ લોકોને જાગૃત કર્યા હતા. સાયબર ક્રાઇમના ગુનામાં આઠ હજાર બેંક એકાઉન્ટ શોધી કાઢવામાં આવ્યા હતા અને લોકોની તમામ પ્રકારની સુરક્ષાની જવાબદારી સુરત પોલીસના શિરે છે, જે જવાબદારીપૂર્વક પોલીસ વિભાગ નિભાવશે તેવું જણાવ્યું હતું.
આજે સત્યોતેરમાં ગણતંત્ર દિવસમાં ભારતના રાષ્ટ્રપતિ શ્રી દ્વારા અમને તથા સુરત શહેરના અન્ય ત્રણ અધિકારીઓને રાષ્ટ્રપતિ ચંદ્રક આપવામાં આવ્યો છે, જે બદલ હું રાષ્ટ્રપતિ શ્રી, ભારત સરકાર, ગુજરાત સરકાર, માનનીય મુખ્યમંત્રી શ્રી, ડેપ્યુટી હોમ મિનિસ્ટર શ્રી અને પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજના દિવસની આ ક્ષણ એ મારા સમગ્ર સર્વિસ દરમિયાનની ખૂબ જ ગૌરવની ક્ષણ છે, જે બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
સતત્તરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે સર્વપ્રથમ હું સુરત શહેર પોલીસ પરિવાર તરફથી આપણા સુરતના નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. ઓગણીસો પચાસથી બે હજાર છવ્વીસ તક વાત કરીએ તો અમારે સંવિધાન લાગુ થયા, બધા અમે લોકો ભારતીય લોકો સંવિધાન સ્વીકાર્યા અને આજે અમે જોઈએ છીએ કે કેટલા ઝડપથી આપણા દેશનો વિકાસ થયા. એના મુખ્ય ફાળો છે કે આપણા જો અમારા ગ્રંથ છે, અમારા સંવિધાન, તો તમામ ધાર્મિક ગ્રંથોથી બી પવિત્ર છે. તો એના લીધે જો આજે એકસો બ્યાલીસ કરોડના દેશમાં જો અમે જે રીતે બધા લોકો એક સાથે હળી મળીને રહેતા હોય છે, અલગ અલગ અમારા જો ડાયવર્સિટી એટલી છે છતાં અમારી યુનિટી છે, ચાહે અમારા ભાષા હોય, ચાહે અમારા જો અલગ અલગ પ્રકારના મેળા, તીજ, તહેવારો હોય જોઈએ. અને આ જ રીતે સુરત શહેર જો નેવું લાખના વસ્તી ધરાવતા શહેર છે, જેને અમે મિની ભારત તરીકે ઓળખીએ છીએ, કારણ કે અઠ્ઠાવીસ રાજ્યોના લગભગ ચાલીસ લાખ લોકો આપણા સુરત શહેરમાં રહેતા હોય, ગુજરાતના તેત્રીસ જિલ્લાના લોકો અહીંયા રહેતા હોય, તો મિની ગુજરાત બી છે, મિની ભારત બી છે. તો આ પ્રકાર જે રીતે સુરત એના દાખલા છે કે લોકો હળી મળીને અમારી ઇન્ડસ્ટ્રીઝ હોય, કામ.
રીતે કામ કરે છે એના માટે એના હું આભાર માનું છું. સાથોસાથ સુરત પોલીસને ખાસ ખાસ અભિનંદન કે અમારા જો નાના કર્મચારીઓ છે, જો અત્યારે એવા એક્સપર્ટાઇઝ બી ઊભી કરી લીધા છે કે એના ક્યારેય ઉડિયામાં વાત કરવાના હોય ઉડિયા લોકો સાથે તો ઉડિયામાં એના ટેકલ કરતા હોય, મહારાષ્ટ્રીયન્સ કરવાના તો મરાઠીમાં, નોર્થ ઇન્ડિયન્સ કરવાના તો હિન્દીમાં જો હોય, આ પ્રકાર સાઉથમાં વાત કરવાના તો સાઉથ ઇન્ડિયનમાં, તો એવા સંકલન કોઈ દિવસ એવા નહીં લાગે લોકોના કે અમે આપણા રાજથી બહાર છીએ. માનનીય પ્રધાનમંત્રી સાહેબ અત્યારે ડીજી કોન્ફરન્સમાં પણ આ સૂચના આપી છે કે હર પોલીસ સ્ટેશનમાં એક હેલ્પ ડેસ્ક રહે, જે અલગ અલગ જો ભાષા બોલતા લોકોના સાથે જો એવા માહોલ ક્રિએટ કરે કે એના કોઈ દિવસ નહીં લાગે કે અમે પોલીસ જતા અચકાઈએ. અભિયાન ચાલુ કરી બે હજાર છવ્વીસમાં ઓર વધુ તીવ્રતા સાથે અમે એના કરવાના છીએ જોઈએ. અને કોઈ પણ અમારા જો પ્રજાજનોને, યંગસ્ટર્સના આ પ્રકારના નશામાં ઢકેલશે તો એના વિરુદ્ધ અમે સખત સખત કાર્યવાહી, એની ચાહે સજા થાય, પ્રોપર્ટીઓ એના સીઝ થાય, પ્રોપર્ટી ઇલીગલ ડિમોલિશ કરવામાં આવે, તમામ અમે લોકો કાર્યવાહી અત્યારે જો કરીએ છીએ ઓર જોરથી અમે કરવાના છીએ. સાયબર ક્રિમિનલોના બી એક અમે જો સાયબર સંજીવની થ્રી પોઈન્ટ ઓના માધ્યમથી લગભગ પચીસ લાખ વધુ લોકોને જો અમે કોન્ટેક્ટ કરા, અવેરનેસ કરા, કે અવેરનેસ મોટો મોટો બચાવ છે, તો એના લઈને જેટલા મોટા મોટા કેસીસ આપ જોઈ શકો છો, પંદરસો કરોડ, બે હજાર કરોડ, હજાર કરોડ, આઠસો નવસો કરોડ, એના કારણ છે અમે લોકો જો પકડીએ છીએ કે અંદર ડીપમાં જઈએ છીએ. અને આ જો સ્કેમ છે પૂરા આખા દેશના સાથે સ્કેમ કરીને જો જો લોકો છે, આમાં જ્યારે ગુજરાતમાં કરે ત્યારે અમે લોકો ઝપટમાં આવ્યા તો આઠ હજાર નવ હજાર એકાઉન્ટોના અમે લોકો એનાલિસિસ કરીએ છીએ. તો અમારી ટીમ અત્યારે એટલી સક્ષમ છે, અમે લોકો ટ્રેનિંગ લઈને દિલ્હી જઈને ટ્રેનિંગ લીધા, ત્યાંથી અહીંયા આવીને એક્સપર્ટ્સને બોલાયા અને આ રીતે ક્રિપ્ટો સેલ હોય આપણે અહીંયા કોઈ બી હોય, તમામ પ્રકારના ગુનાઓને શોધવા અમે લોકો સક્ષમ છીએ. જો ટ્રાફિકમાં બી અમે લોકો જે રીતે સિગ્નલના હેલ્મેટના પાલન થયા તો અમારો સુરત શહેર સુરતી જો કે સ્વચ્છ શહેર છે, એર ક્લીન કરવામાં બી અમે લોકો બહુ આગે છીએ, વોટર સપ્લાયમાં બી ક્લીન વોટરમાં આગે છે. આ રીતે નો હોંકિંગના અમે બધા મગજ ઉપર અને તમારો પૂરો બોલે કે માનસિક બેલેન્સ બગડી જાય એવા કામ નહીં કરવા જોઈએ, જેથી આપ લોકો સહયોગ આપશો અને આ વર્ષ અમારા માટે નો હોંકિંગ માટે રહેશે જોઈએ. અને સાથોસાથ જો સમગ્ર જેટલા બી કાયદો અને વ્યવસ્થા, કારણ કે કોઈ પણ જગ્યાનો વિકાસ ત્યારે થાય જ્યારે કાયદાની વ્યવસ્થા ખૂબ સારા રહે છે અને સુરતમાં ખૂબ સારી કાયદાની વ્યવસ્થા છે, એના બધા ક્રેડિટ અમારા લોકોનો જાય છે કે આ બધાના સહકારના લીધે અમે લોકો સુરત શહેર પોલીસ કામ કરી શકીએ. અને એને જ લઈને જો લોકો બિઝનેસ બહારથી આવે, કામ ધંધા બહારથી આવે, ડિસ્ટર્બન્સ નહીં થાય, એની બી નાના મોટા કોઈ બનાવ બને તો પોલીસ ઉપર આ પોલીસને જાણ કરો, જેથી અમે લોકો ડીલ કરી શકીએ છીએ. અને ફરીથી આ પૂરા જો વર્ષ રહેશે બે હજાર છવ્વીસના વર્ષ અમે જે રીતે અગર સમઅપ કરીએ તો અમે નાર્કોટિક્સના અગેન્સ્ટમાં અમારી ડ્રાઈવ, ટ્રાફિકને લઈને લોકોની સુરક્ષા, સાયબર ક્રિમિનલોના અને ઇકોનોમિક જો ગાડી કમાઈને લોકો બિચારા પૈસા મહેનત કરીને કમાય અને કોઈ એના છેતરી નહીં જાય એની તમામ સુરક્ષા અમે રાખવાના જો ડેપ્યુટી સીએમ સાહેબની સૂચના છે. આ પ્રકાર સુરત શહેર પોલીસ કરશે.